નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સો નવી એસટી બસોનું લોકાર્પણ. ભારત પાકિસ્તાન સરહદ પરના નડાબેટથી એસટીની નવી સો બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ ફ્લેગ ઓફ માર્ચ આપ્યું હતું. સંસદ પરબત પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ ડિવિઝનને અઠ્યાવીસ, હિંમતનગરને ચોવીસ, મહેસાણાને ઓગણત્રીસ, પાલનપુર ડિવિઝનને ઓગણીસ નવી બસો ફાળવવામાં આવી છે. અન્ય મહત્ત્વના સમાચારની વાત કરીએ તો કાચબાનું માંસ ખાવાથી નવ લોકોના મોત. પૂર્વ આફ્રિકાના દેશ તાન્ઝાનિયામાં દરિયાઈ કાચબાનું માંસ ખાવાથી નવ લોકોના મોત થયા છે. આઠ બાળક અને એક યુવાનનું મોત થયું છે. ઇઠ્યોતેર લોકોને હોસ્પિટલમાં દાખલ કરાયા છે. ઝાંઝીબાર સમુદ્રી ટાપુઓના દરિયાઈ કાચબાનું માંસ ખૂબ જ સ્વાદિષ્ટ મનાય છે, પરંતુ નિષ્ણાતો ચેતવણી આપે છે કે કાચબામાં કિલોનિટોક્સિઝમ નામનું ઝેરી રસાયણ હોય છે, જેનાથી આરોગનારનું મોત થઈ શકે છે. અન્ય મહત્ત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ગઈકાલથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે. પંદર લાખ આડત્રીસ હજાર નવસો ને ત્રેપન વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિદ્યાર્થીઓને પરીક્ષા માટે શુભેચ્છા પાઠવી હતી. મુખ્યમંત્રીએ ટ્વિટર પર ટ્વીટ કરીને લખ્યું છે કે હકારાત્મક અભિગમ સાથે પૂરા આત્મવિશ્વાસથી પરીક્ષા આપતા રહો. માત્ર શાળાની જ નહીં, જીવનની પરીક્ષામાં પણ સફળતા મેળવીને ઉજ્જવળ ભવિષ્યને પામો એ જ અભ્યર્થના. અન્ય મહત્ત્વના સમાચારની વાત કરીએ તો બે બાળકોનું પાણીમાં ડૂબી જવાથી મોત. તાપીમાં બે બાળકોનું પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું છે. મળતી માહિતી મુજબ નિઝરના દેવલપાડા ગામના બે બાળકો ઉકાઈ જળાશયના પાણીમાં નાહવા ગયા હતા, જ્યાં ઉકાઈ જળાશયના ઊંડાણમાં ડૂબી જવાથી બંને બાળકોના મોત થયા છે. બાળકનું નામ જીગર વિલાસભાઈ પડવી અને બીજા બાળકનું નામ રુદ્ર સંજયભાઈ વળવી હોવાનું સામે આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.